નમસ્કાર મિત્રો, મહાલક્ષ્મી ઇલેક્ટ્રોનિક્સ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે આપણે એસી સ્ટેબિલાઇઝરની. હવે વીજળીના પાવરના પ્રોબ્લેમને કારણે એસીમાં ઘણી વખત મોટી નુકસાની સહન કરવાનો વારો આવે છે. આવું ન બને તેમના માટે એસી સ્ટેબિલાઇઝર મૂકવું ખૂબ જ અગત્યનું બનતું હોય છે. એસી સ્ટેબિલાઇઝર બે પ્રકારના આવે છે, એક સિટી વિસ્તારનું અને બીજું ગ્રામ્ય વિસ્તારનું. ગ્રામ્ય વિસ્તાર કે જેમાં વાડી વિસ્તારનો એટલે કે વાડીનો થ્રી ફેઝ લાઇનમાંથી પાવર આવેલો હોય કે જે પાવર 16 કલાક માટે ડીમ હોય છે અને 8 કલાક માટે ફૂલ હોય છે, તેમના માટે 24 કલાક એસી ચલાવવું મુશ્કેલ બનતું હોય છે. સ્ટેબિલાઇઝર મૂકવાથી તમને 24 કલાક કન્ટિન્યુ પાવર ફૂલ જ મળશે, જેથી તમારું એસી કન્ટિન્યુ 24 કલાક સુધી તમે ચાલુ રાખી શકો છો અને તે પણ એકદમ સુરક્ષિત મોડમાં. આ સ્ટેબિલાઇઝરનો ઉપયોગ એસી સિવાય ઘર માટે પણ ઉપયોગ કરી શકાય છે. જે લોકોને વાડી વિસ્તારનો પાવર હોય ઘરે અને પાવર ઓછો પડતો હોય તો સ્ટેબિલાઇઝર મૂકવાથી તે લોકોના ઘરે 24 કલાક સુધી ફૂલ જ પાવર રહે છે. અમારી પાસે સ્ટેબિલાઇઝરના તમામ મોડલ હાજર સ્ટોકમાં મળી રહેશે. મિત્રો, અમારી પાસે સ્ટેબિલાઇઝર 0.25 કેવી એટલે કે ફક્ત 5 કેવીથી લઈ અને 15 કેવી સુધીના સ્ટેબિલાઇઝર હાજર સ્ટોકમાં મળશે. સ્ટેબિલાઇઝર મૂકવાથી તમારી ઘરની તમામ વસ્તુ ચલાવી શકાય છે. પંખા, AC, cooler, fridge, washing machine, ઘરઘંટી, પાણીની મોટર વગેરે વસ્તુ તમારા ઘરે ઓછામાં ઓછો 130 પાવર હોય તો પણ આસાનીથી તમે ચલાવી શકશો. તો મિત્રો, અમારી ચેનલમાં જે લોકો નવા હોય તે લોકોએ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌપ્રથમ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દે તથા બાજુમાં એક બેલ આઇકન આવશે, તે બેલ આઇકનમાં ઓલ આપી દે, જેથી અમે લોકો નવો વિડીયો અપલોડ કરીએ તો તમને અમારો વિડીયો પહેલાં મળી જાય. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક તથા શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.